તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો શ્રાવણ માસના પવિત્ર દિવસ અને આજે આપણે એવા મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ કે જે લોકેશનની વાત કરું ને તો જુનાગઢ જિલ્લાના નજીક આવેલું શાપુર ગામ, કે ત્યાં ભાગનાથ મહાદેવ બિરાજમાન છે. તો શું છે આ મંદિરનો ઇતિહાસ અને કઈ રીતે આ મહાદેવની અહીંયા સ્થાપના કરવામાં આવેલી હતી, તો તમામ માહિતી આ વિડીયોની અંદર આપને મળવાની છે. તો ચાલો પેલા સાથે મળી આપણે આ ભાગનાથ મહાદેવના દર્શન કરીએ, ત્યાર પછી આ જગ્યા વિશે આપણે તમામ માહિતી મેળવીએ. સાથે આપણે બિપિનભાઈ આપણા વિડીયોની અંદર જોડાઈ ગયા છે, એના થકી આપણે આ ભાગનાથ મહાદેવના દર્શનનો લાવો મળ્યો છે શ્રાવણ માસના આવા પવિત્ર દિવસ અને છેલ્લો સોમવાર. તો ચાલો પેલા દર્શન કરાવું, ત્યાર પછી આપણે મંદિરના ઇતિહાસ વિશે જાણીએ. હર હર મહાદેવ, જય ગિરનારી. જ્યારે જુનાગઢ થી આવીએ ને ત્યારે આ ગેટમાંથી આપણે એન્ટર થઈ છીએ અને બાજુમાં જ આ ભાગનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો ત્યાં જઈ અને દર્શન કરીએ. આ શાપુર ગામ છે અને આવી રીતનું આ લોકેશન છે. તો ચાલો અંદર જઈ અને મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ. મંદિરની અંદર આવતા આવું કંઈક આ મંદિરનું પટાંગણ છે. અહીંયા શીતળા માતાજી છે, અહીંયા મહાદેવ બિરાજમાન છે. આ બાજુ જલારામ બાપાનું મંદિર છે અને પાછળ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો તમામ આપણે પેલા દર્શન કરીએ, ત્યાર પછી આ મંદિરના ઇતિહાસ વિશે જાણીએ. તો સરસ મજાનો અત્યારે શણગાર કરેલો છે. શરૂઆતની અંદર અહીંયા નંદી મહારાજ, બસવા મહારાજ, અંદર આવતાની સાથે હનુમાનજી મહારાજ, આ બાજુ ગણપતિ દાદા. અને હવે આપણે દર્શન કરી રહ્યા છીએ ભાગનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ મહાદેવ, જય ગિરનારી. અહીંયા આપણે ભાગનાથ મહાદેવ દર્શન કર્યા અને આ બાજુ જલારામ બાપાનું મંદિર પણ આવેલું છે, તો તેના પણ દર્શન કરશું. વાહ ભાઈ વાહ, જય જલારામ બાપા, સીતારામ સીતારામ. બાજુ આપણે જલારામ બાપાના દર્શન કર્યા અને મંદિરની પાછળ અહીંયા હનુમાનજી મહારાજનું પણ મંદિર આવેલું છે, તો તેના પણ દર્શન કરશું સાથે. જય બજરંગબલી દાદા.
કષ્ટભંજન દેવની જય. સીતારામ સીતારામ. આપણે ભાગનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને આ બાજુ અહીંયા શીતળા માતાજી પણ બિરાજમાન છે, તેના પણ દર્શન કરશું. જય શીતળા માતા. વાહ ભાઈ વાહ. આ બાજુ પ્રાચીન પીપળો પણ આવેલો છે. ઓમ પિતૃદેવાય નમઃ. આજે શ્રાવણ માસનો ચોથો સોમવાર અને અહીંયા આવી રીતે ભાવિ ભક્તો આવતા હોય તો તેને પ્રસાદ તરીકે ફ્રૂટ સલાડ પણ પાવામાં આવે છે. વાહ. તો મિત્રો, આપણે મંદિરના તમામ જગ્યાના દર્શન કર્યા અને આપણી સાથે આ કાર્યક્રમની અંદર જોડાઈ ગયા છે અહીંના પૂજારી, અહીંના સેવકો અને ખાસ કરીને આપણા બિપિનભાઈ. તો તેના થકી આ ભાગનાથ મહાદેવના આપને આજે દર્શન કરવાનો લાવો મળ્યો છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો એટલે ચોથો સોમવાર છે. તો શું છે આ મંદિરનો ઇતિહાસ, તો જાણીએ આપણે પૂજારી મહારાજ પાસેથી. તો મહાદેવ હર.
મહાદેવ. ભાગનાથ મહાદેવ નો જીર્ણોદ્ધાર અહીંયા આશ્રમની અંદર 102 વર્ષ થયા મંદિરને.
હા હા
આની સ્થાપના કરવામાં
હા હા
ગૌશાળા છે આશ્રમની અંદર, ત્યાં કાળ ભૈરવનું મંદિર હતું. આ હિન્દુસ્તાન પાકિસ્તાન થયું ત્યારે આ ભાગનાથ મહાદેવની સ્થાપના અહીંયા કરેલી છે.
હા હા. તો હવે થોડીક માહિતી આપને બિપિનભાઈ પાસેથી મળવાની છે. તો બિપિનભાઈ, મહાદેવ હર. હરિઓમ હરિઓમ. તો તમે પણ આ ભાગનાથ મહાદેવ વિશે થોડીક માહિતી આપજો.
ભાગનાથ મહાદેવ અમારા શાહપુરનો સ્થાપના થઈ ને પેલાના, જ્યારે નવા આપણે ધામ બનાવવું પેલાની આ અમારી આ ભાગનાથ દાદાની સ્થાપના થઈ. એમાં અમારા સર્વોદય આશ્રમ છે ત્યાં કુવામાં બાપા બિરાજતા. પછી પ્રવીણ બાપુના તમે કાઢો ને મારો ઉદ્ધાર કરો.
હા હા
પણ કે બાપા અમે તમે ક્યાં છો, ક્યાં કઈ જગ્યાએ છો, ને અમે કઈ એવા બધા મોટા માણસ નથી કે તમારી બધું કઈ બધું વ્યવસ્થિત કરી દઈએ. પછી 2-4 મહિના નીકળી ગયા.
હા
પછી મારા દાદા કાલિદાસ દાદા ઈ પોતે માસ્તર હતા અને કર્માની બ્રાહ્મણ હતા.
હા
પછી શંકરપરી બાપુ ને એ બધાને ઘર જેવા સંબંધ. પછી એને વાત કરી કે આમ છે.
હા
કાલિદાસ બાપા કે હવે કે તમે જ્યારે સપનામાં આવે બાપા એટલે એને વ્યવસ્થિત રીતે પૂછી લો તમે કઈ જગ્યાએ છો, એટલે અમે તમારું જે અમારાથી થાય એવું કરશું એ.
હા હા, બરોબર.
પછી પાછા સપનામાં આવ્યા એટલે કીધું કે અમને ઠેકાણું તમે બતાડો, અમે તમને એની વાત કરી રાખી, તમે કયો જગ્યાએ સ્થાપના કરી દે.
હા,
પછી શંકરપરી બાપુને પાછા સપનામાં આવ્યા. શંકરપરી બાપુને શંકર બાપુએ પૂછ્યું કે ભાઈ હવે તમે કઈ જગ્યાએ છો? સર્વોદય આશ્રમ ને ગૌશાળાનો કુવો હતો, કુવામાં બાપા તમને પાણી મળતા. પછી નવાબને વાત કરી આવી રીતનું છે, તો નવાબ કે તમે તમારું આખું મંદિર બાપા જ્યાં કે ત્યાં બિરાજમાન બનાવો, એટલે રાજકારણ કરે તમે દેવું. પછી રામ આખું ત્યાં ગયું તો ભાઈ બાપાને એમાંથી જળમાંથી બહાર કાઢ્યા અને પછી વાટે ગાટે અહીં લાવીને સ્થાપના કરી. તેથી ત્યાં આખો પરિવાર વર્ષો ત્યાં જાણે. હજી એક તમને જગ્યાએ જાગનાર મહાદેવ જવાના, ત્યાં આપણે લઈ જાવ બાપાને વર્ષો પરંપરા.
મહાદેવનું.
ના બાપા ભાગનાથ મહાદેવ, કારણ કે ક્યાંય સ્થિર રહેતા નથી. બધી સ્થાપના જયારે થઈ ને ત્યારથી બધે અહીંયા સ્થિર છે.
હા,
આખા ગામની આવી કૃપા છે.
એટલે ભાગનાથ મહાદેવ.
હા,
વાહ ભાઈ વાહ. તો આવો સરસ મજાનો આ મંદિરનો ઇતિહાસ છે.
આ પ્રવીણ બાપુ છે, શંકરપરી બાપુના દીકરા.
હા,
આ ત્રીજી પેઢી આ આખી પૂજા વ્યવસ્થા અમારે.
બરોબર.
પછી આ જગા બાપુ નાના છે ને એના દીકરા.
હા હા,
અને અમારા વિનુભાઈ અને બધા એના ભાગનાથ ગ્રુપના સહયોગો છે.
એના કાર્ય
બરોબર
અને આ જગ્યાની છે, આ ગામની સોશિયલ નેટવર્ક છે.
કાર્ય.
આ ગામની અંદર કઈ એવા પ્રસંગો બને, કોઈને બે
બરોબર. હા
પ્રસંગો, બાળ ભોજન એવું ચાલુ હોય. અહીંયા અમારે ગણેશ સ્થાપના
હા,
નવરાત્રી બધી નવરાત્રી નવે નવ નવદુર્ગા દીકરીઓને બધી જમાડવાની, ગામની બધી ગરબી.
વાહ. હા,
265, 265 વાળા.
ઓ,
અને ગણપતિ સ્થાપન હમણાં થઈ જાય, એ આખે આખું જ્યાં સુધી આવશે ત્યાં સુધી આખો આખો ઉત્સવ રોજે રોજે જલસા જલસા આનંદ.
હા. ગામનો ટૂંકમાં આનંદ જ એવો. ભાગનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ. તો આવો સરસ મજાનો આ મંદિરનો ઇતિહાસ છે, ગામનો આવો સહયોગ અને સાથ સહકાર છે, બધાય હારે મળી અને ખુશીથી બધાય તહેવારો ઉજવે છે. તો હવે આપણે સાથે સાથે દર્શન કરવાના છીએ જાગનાથ મહાદેવ, એ પણ આ ગામના બીજા ગેટ ઉપર આવેલા છે. તો ચાલો હવે ત્યાં આપણે દર્શન કરશું. તો બધાને આપણે કહીશું હર હર મહાદેવ, હરિ ઓમ, જય ગિરનાર.
ઓમ જય શ્રી ભાગનાથ મહાદેવ.
નમઃ શિવાય. ઓમ ગમ સ્વાહા રુદ્રવિષકમ સ્વાહા. ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતયે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને મહાદેવાય ભીમાય ત્રંબકાય શિવાય ચ ઈશાનાય મખગ્નાય નમસ્તે મખદાતિને કુમાર ગુરુવે નિત્યમ નીલગ્રીવાય વેદસે વિલોહિતાય ધૂમ્રાય નિત્યમ નૃસિંહળાય શૂલિને દિવ્ય ચક્ષુષે હંત્ર ગોપ્ત્રે ત્રિનેત્રાય વ્યાઘાય ચ સુરેતસે અચિન્ત્યાય અંબિકા ભર્ત્રે સર્વદેવસ્તુતાય ચ વૃષભધ્વજાય મુંડાય જકીને બ્રહ્મચારિણે તત્પમાનાય સલીલે બ્રહ્મણ્યાય ચ વિશ્વાત્મને વિશ્વશ્રુતે વિશ્વમાવૃત્ય તિષ્ઠતે. નમો નમસ્તે સત્યાય ભૂતાનાં પ્રભવે નમઃ. પંચવક્ત્રાય સર્વાય શંકરાય શિવાય ચ નમોસ્તુ વાચસ્પતયે પ્રજાનાં પતયે નમઃ. નમો વિશ્વસ્ય પતતે મહતાં પતયે નમઃ. નમઃ સહસ્રશીર્ષાય સહસ્રભુજમન્યવે સહસ્રનેત્રપાદાય નમઃ સંઘ્યાય કર્મણે. નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્તાનુકંપિને નિત્યમ સિદ્ધયતાનો વરઃ પ્રભો. એવં સ્તુત્વા મહાદેવં વાસુદેવઃ સહાર્જુનઃ પ્રસાદ્યામાસ ભૌ તદા શસ્ત્રો ઇતિ શ્રીલઘુરુદ્રાભિષેક સમર્પિત. ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય. મિત્રો, આ હતા આપણા આજના ભાગનાથ મહાદેવ મંદિરના દર્શન અને તેનો ઇતિહાસ. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અહીંયા આગળ એક જાગનાથ મહાદેવનું પણ મંદિર આવેલ છે, ત્યાં પણ આપણે આજે દર્શન કરવા માટે જઈશું, પણ એ વિડીયો છે ને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આવશે. તો અત્યારે આ વિડીયોની અંદર આટલું જ, નકર વિડીયો લાંબો થઈ જશે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જાગનાથ મહાદેવના દર્શન કરવાના છે. તો ચાલો મળશું એ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનાર.